નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં ગઈ રાત્રે મુખ્ય બજારમાં આવેલ સાઈ જનરલ સ્ટોર નામની દુકાનમાં લાગેલી આગ મામલે પોલીસે એક વ્યક્તિની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. આગની ઘટના સમયે દુકાન પાસેથી વાઘોડિયા પોલીસે શંકાસ્પદ યુવાનની અટકાયત કરી તપાસ હાથ ધરી હતી. પોલીસે અટકાયત કરેલ યુવક ભરતભાઈ શંકરભાઈ રાઠોડિયાને પૂછપરછ કરતા તેઓ દુકાનમાં ચોરી કરીને આગ લગાવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. તેઓ દુકાનની છત પર ચડી કાચની બારી તોડી દુકાનમાં પ્રવેશી ચોરી કરી ત્યારબાદ દુકાનને આગ લગાવી હતી તેમ તેને પોલીસને જણાવ્યું હતું. દુકાનને આગ લાગવાથી આશરે ત્રણ લાખનું નુકસાન થયું હોવાનું દુકાન માલિકે ફરિયાદમાં જણાવ્યું હતું. વાઘોડિયા પોલીસે રાઠોડિયા ભરતભાઈ રહેવાસી વાઘોડિયાના સામે ગુનો નોંધી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.